નમસ્કાર. ગિરનારી મંડળ તેમના તમામ સભ્યો એક અથાગ પ્રયત્ન કરીને વનસ્પતિનો પરિચય અને વનસ્પતિનો ઉપયોગ, ખાસ કરીને આ વિડીયો એટલા માટે બનાવવામાં આવે છે કે વનસ્પતિનો પરિચય અને ઉપયોગ હજારો લોકો સુધી પહોંચી શકે, આ ઉદ્દેશ્યથી આ વિડીયો બનાવવામાં આવે છે. તો આજે સાહેબે આપણને ઘણી બધી વનસ્પતિનો પરિચય કરાવ્યો છે બોટોનિકલ નામ સાથે, પણ આયુર્વેદની દૃષ્ટિએ એનો ઉપયોગ શું? આ બે વસ્તુ એટલે સોનામાં સુગંધ. બે વસ્તુને જો સાથે લેવામાં આવે તો વ્યક્તિને પ્રેક્ટિકલ વનસ્પતિનો પરિચય પણ થાય અને એનો કઈ દવા તરીકે ક્યાં ઉપયોગ કરવો એનું પણ સામાન્ય જ્ઞાન વધી શકે. ભારતીય સંસ્કૃતિની પરંપરામાં અથર્વવેદ અને ઋગ્વેદની અંદરથી આપણી આયુર્વેદની જે શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં હજારો વનસ્પતિઓનો આપણે ઉપયોગ આપણા માટે પણ કર્યો છે, ઔષધ તરીકે પણ કર્યો છે અને આપણા ખોરાક તરીકે પણ આપણે એનો ઉપયોગ કર્યો છે. અને આપણને એક સારું જીવન, અમૃત જેવું જીવન આપનાર આપણી વનસ્પતિ છે. તો મા વનસ્પતિને વંદના કરી અને આપણે આગળ વનસ્પતિના ઉપયોગ વિશે વાતો કરીશું. ઓમ આયુર્બલમ યશો વર્ચ પ્રજા પશુન વસૂની ચ બ્રહ્મ પ્રજ્ઞાંચ મેઘાંચ ત્વન્નો દેહી વનસ્પતે ત્વન્નો દેહી વનસ્પતયે. શરૂઆતમાં સાહેબે પહેલી વહેલી આપણને કાગડોળિયા વિશે વાત કરી. શોર્ટમાં લઈશ, ઘણી બધી વનસ્પતિ છે એટલે. તો કાગડોળિયો ખાસ કરીને ચર્મરોગ, ચામડીના રોગની અંદર વ્યવસ્થિત રીતે એની પરેજી રાખી અને એનો ઉપયોગ કરવામાં આવે તો દાદર, ખસ, ખરજવા અને બધા કરતાં બી કાગડોળિયાના એનો રસ જો નીકળે, લીલો મળે ને એનો રસ કાઢી એમાં સહેજ કપૂર નાખી, નાનકડો 1 ઇંચ જેટલો કેળાનો ટુકડો નાખી અને જે જગ્યા ઉપર વધારે ખજવાળ આવતી હોય ત્યાં હળવે હાથે મસાજ કરવાથી ખજવાળમાં તરત સરસ મજાનું રિઝલ્ટ આપે છે. ત્યારબાદ સાહેબે વાત કરી તે કડવો લીમડો. કડવા લીમડાના રસને આયુર્વેદમાં મધુસુક્ત કહેવામાં આવે અને મધુસુક્ત તરીકે કડવા લીમડાનો આપણે જેટલા ગુણ ગાઈએ ને એટલા ઓછા છે. તો લીમડો શીતળ છે, ચર્મરોગનો નાશક છે, ચક્ષુષ છે એટલે આંખના રોગોને પણ ફાયદો કરતા છે. અને ચૈત્ર મહિનામાં અલુણા કરી અને લીમડાનું સેવન કરવામાં આવે તો ચૈત્રે અગન પ્રબળ, ચૈત્ર મહિનામાં જે અગ્નિ પુષ્કળ થતી હોય, ખૂબ ગરમી થતી હોય, એની સામે રક્ષણ આપે છે. સાથે સાથે ચામડીના રોગની અંદર આનાથી સારી કોઈ વનસ્પતિ નથી. ક્યારે બી કોઈ પણ જગ્યાએ ઇમરજન્સીમાં ખજવાળ આવતી હોય, પછી તે આંખ કેમ ન હોય, આપણા જ ગ્રુપની અંદર મુકેશભાઈ ધાપાનો રાતના ફોન આવેલો કે સાહેબ આંખમાં ખૂબ ખજવાળ આવે છે. તો મેં કીધું તમારા સીમ શેરડા ઉપર જો લીમડો હોય તો એના 4-5 પાનને ઘીમાં તળી નાખો અને ધીમેકથી જેમ આપણે આંજણ આંજીએ એ રીતે નીચલી પાપણ ઉપર જો તમે આ ઘી લગાડશો ને તો તમને તાત્કાલિક ખજવાળ બંધ થઈ શકશે. આટલો ઇમરજન્સીની અંદર આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી એવો લીમડો છે. સાથે સાથે કૃમિનો નાશ કરનાર છે, ચામડીના રોગોનો નાશ કરનાર છે અને એક સારામાં સારી લીવર ટોનિક તરીકે પણ એનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. ત્યારબાદ સાહેબે વાત કરી જલજમની. જલજમની છે એ શીતળ છે, ખાસ કરીને અમુક પ્રકારના તાવમાં એનો ઉપયોગ થાય છે. જલજમનીમાં એક ગુણ હોય છે કે એનો રસ કાઢીને એને હલાવવામાં આવે તો પાછી જામી જતી હોય છે, એટલે એને જલજમની કહેવામાં આવે છે. ત્યારબાદ ભીંડી, વિલાયતી ભીંડી પણ કહેવામાં આવે છે અને જંગલી ભીંડી પણ કહેવામાં આવે છે. આયુર્વેદ શાસ્ત્રની અંદર જેમને ઘાત પડતી હોય અથવા તો જેમને પૌષ્ટિ ઓછી હોય, આવા લોકો આ ભીંડીનું ચૂર્ણ કરી અને દૂધની સાથે લેવામાં આવે તો કૃશ બાળક અથવા તો જેનું વજન ઓછું હોય અથવા તો શરીરમાં વધારે પડતી વીકનેસ લાગતી હોય, આવા લોકોએ આ ભીંડીનું સેવન કરવામાં આવે તો એક સશક્ત ટોનિક તરીકે, સસ્તામાં સસ્તું અને સારામાં સારા ટોનિક તરીકે પણ આપણે ભીંડીનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ સાહેબે વાત કરી ખપાટ. ખપાટ એટલે બલ્લા. બલ્લાના 4 પ્રકાર છે, બલ્લા, અતિબલ્લા, મહાબલ્લા. આવા પ્રકારની 4 પ્રકારની બલ્લાને આપણે ઉપયોગમાં લઈ શકતા હોઈએ છીએ અને એ પણ એના બીજનો પાવડર કરી અને દૂધ સાથે લેવામાં આવે તો અતિશય પૌષ્ટિક વસ્તુ છે અને પૌષ્ટિક તરીકે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ સાહેબે વાત કરી રાઈ. તો રાઈને આપણે રસોડાની રાણી કહેવામાં આવી છે. રાઈ એક એવી વસ્તુ છે કે મંદાગ્નિને દૂર કરી જઠરાગ્નિને સતેજ કરવાવાળી છે, ખોરાકને પાચન કરવાવાળી છે અને તીક્ષ્ણ પણ છે, સાથે સાથે અગ્નિદીપક પણ છે. કોઈ જગ્યાએ દુખાવો થતો હોય ત્યાં પહેલાંના સમયમાં આપણે એક રાઈનું પ્લાસ્ટર બનાવીને લગાડતા હતા, પણ ખાસ એક કાળજી એ રાખવાની છે કે રાઈ અતિશય તીક્ષ્ણ હોવાને કારણે એ રાઈને ત્યાંથી થોડા સમયમાં રાખી પ્લાસ્ટરને હટાવી અને ત્યાં કોઈપણ પ્રકારનું તેલ અથવા ઘી લગાડવું જોઈએ. ત્યારબાદ કડવું તુરિયું. કડવું તુરિયાનો અત્યારે 2 પેશન્ટ ઉપર મારે પોતાને એક્સપેરિમેન્ટ ચાલે છે, તો એ એક્સપેરિમેન્ટની અંદર ગ્લુકોમા, ગ્લુકોમા એટલે ઝામર, આંખમાં થતો એક રોગ છે અને ઝામર છે એ આંખનો નથી, રેટિના ફાઉન્ડેશન સાથે કનેક્ટેડ નથી, પણ ઓપ્ટિક નર્વ સાથે સંકળાયેલો રોગ છે. ઓપ્ટિક નર્વ આપણા બ્રેઇનમાં હોય અને ત્યાંથી દ્રશ્ય એટલે કે વિઝનને લઈ બ્રેઇનમાં લઈ અને એ જ્ઞાન સાથે આપણને બીજી જગ્યાએ આપે કે આને આ વસ્તુ કહેવાય, આને આ વસ્તુ કહેવાય, આને આ વસ્તુ કહેવાય. એવી બે optic nerve up and down કરતી હોય છે. આ અપ એન્ડ ડાઉન કરતી ઓપ્ટિક નર્વ જ્યારે સુકાવા લાગે છે ત્યારે ઝામર નામનો રોગ આવે છે અથવા તો આંખમાં અંધત્વ આવે છે. ત્યારે આ કડવા તુરિયાનો રસ બે બે ટીપા નાકમાં નાખી અને પછી ઊંધા સૂઈ અને જેટલું એની અંદરથી પાણી નીતરે એટલું પાણી નિતારી અને કાયમ એનો પ્રયોગ કરવાથી આંખની અંદર જે ગ્લુકોમાને કારણે જે પ્રેશર આવતું હોય છે એ પ્રેશર ઉપર ખૂબ સરસ કામ કરે છે. ત્યારબાદ સરગવો, જેને શીગરું કહેવામાં આવે છે અને મોરિંગા પણ એના પાનને કહેવામાં આવે છે. સરગવાની એક સિંગ દરરોજ બાફીને ખાવાવાળાને આમ વાતની અંદર ખૂબ સારો ફાયદો મળે છે અને વાના તમામ રોગોમાં શરીર જેને સવારે જકડાઈ જતું હોય આવા લોકો પણ સરગવાની સિંગ ખાઈ શકે છે અથવા તો શીગરું ક્વાથ જે તૈયાર આવે છે એમાં પણ સરગવાનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ મહેંદી. મહેંદી એક એટલી શીતળ વસ્તુ છે કે એને આપણે સાત્વિક આહાર કરતાં પણ જે તામસી ખોરાક લેતા હોય આવા લોકોને જ્યારે મગજની અંદર ખૂબ જ ગરમી ચડી ગઈ હોય ત્યારે હાથ અને પગ ઉપર મહેંદી મૂકવામાં આવે અને ખાસ કરીને મગજ ઉપર પણ મહેંદી મૂકવાથી જેને ચિત્તભ્રમ થયેલું હોય અથવા તો અતિશય મગજમાં ગરમી વધી ગઈ હોય એનું બાષ્પીભવન એટલે કે એને બાષ્પીભવનની ગરમી જે મગજની અંદર આવી હોય એ ગરમીને ધીમે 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 સ્ટીમમાં કન્વર્ટ કરી અને નાક દ્વારા બહાર કાઢી નાખતી હોય છે. ત્યારબાદ ગોરખ ગાંજો. ગોરખ ગાંજો એક બેસ્ટમાં બેસ્ટ લીવર ટોનિક છે અને કમળાની સારવારની અંદર વૈદ્યો એનો ખૂબ જ ઉપયોગ કરે છે. સાથે સાથે સારક કર્મના ધોતક હોવાને કારણે યુરિનલ પ્રોબ્લેમની અંદર પણ ગોરખ ગાંજાનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ મૂળો. મૂળો છે એક એટલું સરસ મજાનું એક એવું ઔષધ અને આહાર છે કે જેનો આપણે આહારમાં ઉપયોગ કરી શકીએ છીએ અને ઔષધમાં પણ જેનો ઉપયોગ થાય છે. એવો મૂળો જેને રસ તત્વ આયુર્વેદમાં જેને કહેવા મર્ક્યુરી, મર્ક્યુરી એટલે પારો. કાચા પારાનું સેવન થઈ ગયું હોય અને બોડીની અંદર કાચો પારો સ્ટોર થયો હોય તો 8 દિવસ સુધી મૂળાનો રસ ચોપડવાનો, ખાવામાં મૂળાનું કંદ અને મૂળાના પાંદડા આની ઉપર 8 દિવસ સુધી માણસને રાખવામાં આવે તો શરીરની અંદર સ્ટોર થયેલો પારો છે એ બધો બહાર નીકળી જતો હોય છે. ત્યારબાદ કટુપટોળ. કટુપટોળ એક એવી વસ્તુ છે, મેદનાશક છે અને કટુપટોળના પાંદડા આપણે ઘણાને માથાની અંદર ઉંદરી થતી હોય છે, અકાળે જતા રહેલા વાળ, આ અકાળે જતા રહેલા વાળની અંદર ઉંદરીની અંદર કટુપટોળના પાંદડા દરરોજનો એનો રસ કાઢી અને લગાડવામાં આવે તો ઉંદરીના રોગમાં પણ ખૂબ ફાયદો કરે છે અને મેદની નાશક છે. ચવકમૂળ, ચિત્રકમૂળ, કટુપટોળ અને સુવાદાણા આ ચાર વસ્તુ મિક્સ કરી અને 90 દિવસ સુધી સાત્વિક આહારની સાથે સેવન કરવામાં આવે તો 90 કિલોની વ્યક્તિ પણ 70 કિલોની થઈ શકે છે. આટલા સરસ મજાના કટુપટોળમાં ગુણ હોય છે. ત્યારબાદ વાલોડ. તો વાલોડ છે એ પણ એક આપણું ઔષધીય દૃષ્ટિએ વાતુલ ખૂબ હોવાને કારણે જે લોકોની પિત્ત પ્રકૃતિ હોય આવા લોકોએ જ વાલોરનું સેવન કરવું જોઈએ. રાત્રિના વાત પ્રકૃતિવાળાએ વાલોરનું સેવન કરવામાં આવે તો એ વધારે પડતી નુકસાન કરતા છે. ત્યારબાદ કપૂરીઓ. તો કપૂરીઓ છે એ પાઇલ્સની પણ મેડિસિન છે અને અત્યારે વલસાડની અંદર જેની સિઝન પૂરી થવામાં આવી છે, એક ઉંબાડિયું બનાવવામાં આવે છે. ઉંબાડિયુંમાં 2 થી 3 પ્રકારના આપણે વાલોડ, પાપડી, કડવા વાલ અને એની અંદર વટાણા, બીટ, ગાજર અને મકાઈના બીજને આવું નાખી અને એક ઉંબાડિયું બનાવવામાં આવે. એ ઉંબાડિયું છે ને એ કપૂરિયા વિના અધૂરું છે. જો કપૂરિયાની એની અંદર મૂકવામાં ન આવે તો ઉંબાડિયાની અંદર એક ધારી આપણને રાખની સુગંધ આવતી હોય એટલે ખાવા લાયક ન રહે. બે ગુણ છે, અગ્નિને પ્રદીપ્ત કરવાવાળી છે. એટલે તમામ પ્રકારના કંદનું જ્યારે આપણે સેવન કરતા હોય એને કારણે જે વાયુ થાય, આ વાયુનો રોગ ન થવા દે એવો સરસ મજાનો આ કપૂરિયો છે. અને જેને વાતથી થતા હરસ, વધારે પડતો ખોરાક ખાવાથી જેને વાયુ થતું હોય અને જેને પાઇલ્સ થયેલા હોય તેવા લોકો કપૂરીઓનો ઉપયોગ વૈદ્યના માર્ગદર્શન પ્રમાણે કરવામાં આવે તો ખૂબ સરસ મજાનું પરિણામ મળે. ત્યારબાદ વરિયાળી. તો વરિયાળી એક અગ્નિદીપક શરબત તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ અને ઔષધ તરીકે જ્યારે બી આપણે પાઇનેપલનું સેવન કરવાનું હોય તો પાઇનેપલનો વતેનું પિત્તું કાઢી અને એની જે કિનારી હોય એના ઉપર વરિયાળી અને સાકર છાંટીને ખાવામાં આવે તો કૃમિનું પાણી કરનાર પાઇનેપલ છે એની શક્તિને, પોટેન્સીને વધારી અને જે લોકોને કૃમિ હોય કૃમિનો નાશ કરી નાખતા હોય છે. સહદેવી એટલે મહાબલ્લામાં જેની ગણના થાય છે. મહારાષ્ટ્રની અંદર પહેલાંના સમયમાં જેને તરિયો ને એકાતરિયો તાવ આવે એવા લોકોને સહદેવીની ટોપી બનાવીને પહેરાવવામાં આવતી અને અનિદ્રાના રોગની અંદર એનું પંચાંગ સાથેનો એક લીલો છોડ ઓશિકાની નીચે જો રાખવામાં આવે તો સરસ મજાની ઊંઘ આવતી હોય છે. અઘેડા વિશે જો વાત કરીએ તો અઘેડો એટલે અપામાર્ગ. અઘેડો એક એવી વનસ્પતિ છે કે એના જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા છે. લીવર ટોનિક છે. લીવર ટોનિકની સાથે સાથે એનો ક્ષાર છે એ પથરીનો નાશ કરવાવાળો છે. શરીરમાં પગમાં જ્યારે જંગલની અંદર ફરતા લોકોને કાંટો વાગ્યો હોય અને આ કાંટો નીકળી જ શકે એમ ન હોય તો અઘેડાના બે પાન 7 દિવસ એનું સેવન કરવામાં આવે તો અંદર લાગેલા કાંટાને ધીમે ધીમે પીગાળી નાખે છે. બીજો એના મૂળની અંદર મોટા મોટો ગુણ એ છે કે જંગલમાં કે ઝાડીમાં ફરતા કોઈ પણ માણસને વીછીએ દંશ દીધો હોય તો વીછીની તીવ્રતા ખૂબ જ હોય છે, ત્યારે અઘેડો મૂળ સાથે ઉપાડી અને જે જગ્યા ઉપર એનું દર્દ હોય ત્યાંથી ધીમે ધીમે નીચે ઉતારવામાં આવે તો વીછીનું ઝેર છે તે ડંખ સુધી પાછું રિટર્ન થઈ જતું હોય છે. આવા ગુણવાળા અઘેડાના મૂળ પહેલાંના સમયની અંદર જ્યારે આપણી પાસે મેડિકલ સાયન્સનો અભાવ હતો ત્યારે આમના મૂળ છે એ લઈ અને એમને ઊંધા રાખી દેવાના આવતા મંદિરમાં. ભારતીય સંસ્કૃતિ આધ્યાત્મિક સાથે સંકળાયેલી છે, એટલે શનિવારે એને નોતરું આપવામાં આવે, રવિવારે મૂળ લાવી મૂળ ઉપર અને એના પાન નીચે આવી રીતે એને ટીંગાડવામાં આવે. કોઈ પણ પ્રસૂતાને અત્યારનું ઓપ્શન સીઝર છે, જ્યારે સીઝર નહીં હોતું અને જ્યારે ગ્રામ્ય વિસ્તારના વૈદ્યો એક મહાન ઋષિ જેવું કાર્ય કરતા હતા તો એ બે મૂળ એમાંથી લઈને ચોટલે બાંધે એટલે 15 મિનિટની અંદર પ્રસૂતાને પ્રસવ થાય. અને આ જ રીતે ભેંસ અને ગાયના પૂંછડે બાંધવામાં આવે તો એને પણ વાછરું અને પાડરું છે એનો વ્યવસ્થિત જન્મ થાય. આટલો સરસ મજાનો તાકાતવાળો અઘેડો એ પણ એક આપણી સરસ મજાની વનસ્પતિ છે. ત્યારબાદ આવડ. આવડ છે ડાયાબિટીસમાં કામ કરે છે, ગુમડામાં કામ કરે છે. પણ પહેલાંના જમાનામાં પછડાટ લાગ્યો હોય, કોઈ કૂવા ઉપર કામ કરતા હોય ને અંદર પડી ગયા હોય અથવા ઝાડ ઉપરથી પડી ગયા હોય અને આખું શરીર જકડાઈ ગયું હોય ત્યારે એને આવડની પથારી કરીને એમાં સુવડાવવામાં આવતા. 2 કે 3 દિવસ સુવે એટલે શરીરના અંદરથી સોજો ના આવવા દે અને સોજો ના આવે એટલે ધીમે ધીમે માણસ પાછો ઊભો થઈ જતો હોય છે. કડવી ગોલી વિધાતાએ લેખ તો જે દિવસે YX અથવા તો XX આ બે જ્યારે માતાના ઉદરની અંદર ગર્ભાશય એટલે કે યુટ્રસની અંદર એન્ટર થાય ત્યાંથી જ એમાં જીવ તો હોય જ છે ને એના લેખ લખાઈ ગયેલા હોય છે. પણ આપણે છઠ્ઠીના લેખ એટલા માટે કહેવામાં આવ્યા, સફોકેશન ખૂબ થતું હતું, બારી બારણાના દરવાજાઓ ઓછા હતા, બધા લોકો દરરોજ બાળકને જોવા આવે તો બાળકને એના શરીરની અંદરથી જે નીકળતા તત્વો અથવા તો એના શ્વાસોશ્વાસની અંદરના બેક્ટેરિયાની બાળકને અસર થાય. એટલે છઠ્ઠીના દિવસે બાળકને એમ કે વિધાતા લેખ લખવા આવે, આખું ગામના બૈરાઓ ભાઈઓ જે કંઈ હોય એને રંગે ચંગે બોલાવવામાં આવે. ત્યાં આ કડવી ગોલીનો રસ અને બાજરાનું રાડાની કલમ બનાવી અને બે કપની અંદર બાજરાના રાડા રાખવામાં આવે, એની કલમ બનાવીને, એટલે એમ કે વિધાતા લેખ લખવા આવશે. લોજિકલી એ છે કે કડવી ગોલીને બાજરાના રાડાની અંદર રાખવામાં આવે તો બાજરો અતિશય ગરમ છે, એટલે કડવી ગોલીનો રસ છે એને એબ્ઝોર્બ કરી અને એની ગરમીમાંથી તાત્કાલિક એમાંથી એક પ્રકારની સ્ટીમ ઉત્પન્ન થાય અને એ સ્ટીમ બાળક બાજુ જાય એટલે ભેગા થયેલા લોકોના મોઢાના બેક્ટેરિયા અથવા તો એમના કોઈ પણ પ્રકારના વાયરસ હોય એની અસર બાળક ઉપર ન જાય એટલા માટે આ લેખની અંદર મૂકવામાં આવ્યું.
જોરદાર, જોરદાર.
ત્યારબાદ સાહેબે વાત કરી છે શિવલિંગી. તો શિવલિંગીનો અત્યારે પણ હું ઘણા બધા પ્રયોગો કરી ચૂક્યો છું, હજારો તો ના કહેવાય પણ વધારેમાં વધારે કેસની અંદર, ઇન્ફર્ટિલિટીની અંદર મેં પોતે પ્રયોગ કરેલા છે અને ખૂબ જ સફળતા લીધી છે. જેને ત્યાં એક દીકરી હોય એનું પાકું પ્રૂફ આપે અને પછી જો દીકરાની ઈચ્છા હોય તો એમાં પણ શિવલિંગીની સાથે 2-3 જાતના બીજ ફ્રી ઓફ ચાર્જમાં હું આપું છું, એનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. પણ દીકરી હોવી જરૂરી છે, આની ખાસ નોંધ લઈ અને ગમે ત્યારે ફોન કરી શકાય. વાતનાશક એટલે મેથી. અત્યારે મેથીને આપણે એવું ગણીએ છીએ કે ભાઈ સુવાવડ પછી મેથી ખવડાવો તો સારી, વાતનાશક 100% છે, પણ મેથી છે એ ફીડિંગ કરતાં બાળકના ધાવણને સુકાવનારી છે. એટલે જ્યાં સુધી બાળક ફીડિંગ કરતું હોય ત્યાં સુધી મેથી છે એ પ્રસૂતા પછીની સુવાવડીને આપી ન શકાય. લાંબા સમય પછી એમને મેથીનું સેવન કરવામાં આવે જો કમરની તકલીફ કે એવું હોય તો. ત્યારબાદ પીલુડી. તો પીલુડી એક એવી વસ્તુ છે કે એ બોડીને ડિટોક્સ કરે છે. પીલુડીના 5 પાન કોઈ પણ વ્યક્તિ આમાં બેઠેલા બધા ઓળખે છે. જ્યારે સખત ઉધરસ હોય, વિષારી ઉધરસ હોય, ટોક્સિન સાથેની ઉધરસ હોય, એના 5 કે 7 પાન ચાવીને ખાઓ, 20 જ મિનિટમાં મારા અનુભવ પ્રમાણે ઉધરસને બંધ કરે છે, ટોક્સિનને ડિસ્ચાર્જ કરે છે. શરીરની અંદર કોઈ પણ પ્રકારનું પોઈઝન હોય તો એને લીવર દ્વારા ટ્રેક ઉપરથી ચેન્જ કરી અને કાઢી નાખે છે. બરખા સાથેની ઉધરસ અથવા તો જેને લોહી પડતી ઉધરસ હોય આવા લોકોને પણ જો પીલુડીનું સેવન કરાવવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ એક અસ્થમેટિક બ્રોન્કાઇટિસની મેડિસિન તરીકે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ અરણી. તો અરણી છે એ 10 મૂલારિષ્ટ, 10 પ્રકારના મૂળની અંદર પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. અરણી છે એમાં ખૂબ જ સુગંધ હોય છે. દંતકથા છે કે કથા છે કે સત્ય છે એ મને ખબર નથી, પણ પહેલાંના સમયમાં એવું કહેવામાં આવતું કે અરણીના 2 ઝાડ એકસાથે ઘસાય તો એમાંથી અગ્નિ ઉત્પન્ન થાય. આવી આ એક વનસ્પતિ બતાવવામાં આવી છે. ત્યારબાદ સાહેબે બોરસલી અને એના બીજની વાત કરી. તો બોરસલીના બીજમાં એક એટલી સરસ તાકાત છે કે 11 બોરસલીના બીજ પાણીમાં પલાળી એની છાલ કાઢી એના મીંજ એની અંદર 21 તીખા નાખી લસોટી અને સંતરાના જ્યુસ સાથે પી અને જે વ્યક્તિ 8 કલાક ન બેસે એને 8 જ કલાકની અંદર હરસનો નાશ કરે છે. પાઇલ્સના રોગમાંથી માણસને મુક્ત કરવાનો ગુણધર્મ આ બોરસલીની અંદર છે. ત્યારબાદ મીઠો લીમડો. તો મીઠો લીમડો છે એમાં વિટામિન કે છે, એટલે વિટામિન કેની ઉણપથી થતા રોગોમાં પણ ખૂબ જ ઉપયોગી છે. અને એક ઔષધીય ગુણની સાથે સાથે આહાર, તો મીઠા લીમડાની સુગંધ કઢીમાં વધારે આવે એવો પ્રયત્ન કરવો હોય તો એને સહેજ ઘી લગાડી અને પહેલાં શેકી નાખવાના અને પછી એનો વઘાર કરવામાં આવે તો ખૂબ સરસ મજાની એની આપણને સ્મેલ મળતી હોય છે. ત્યારબાદ વાત કરી ખાખરો. તો આપણા વડીલો બહુ જ હોશિયાર, દક્ષ અને બુદ્ધિશાળી હતા. ત્યારે ખાખરાની પાતરની અંદર ને એના દૂનાની અંદર આપણને રસોઈ બનાવીને જમાડવામાં આવતી.
ખાખરો મૂળભૂત કૃમિનાશક છે. હવે આપણે જે પાતરની અંદર લાડુ ખાઈએ તો એની સાથે દાળ, ભાત, શાક એ બધા ગરમ હોય એટલે પાતર એટલે ખાખરાના પાનનો રસ એની સાથે આવી જાય એટલે મિષ્ટાન ખાવાથી ક્યારેય કૃમિનો પ્રોબ્લેમ ન થાય, એટલા માટે એના પાતરદુનાનો ઉપયોગ થતો હતો. જાડુ પગ જેવું એનું મૂળ ચીરીને એનો અર્ક કાઢી અને ગુલાબજળની અંદર નાખીને એનો વૈદ્યોના માર્ગદર્શન રીતે પ્રયોગ કરવામાં આવે તો નંબર ન ઉતરે તો કાંઈ નહીં, પણ નંબર આગળ નથી વધતા, નિર્વિવાદ વાત છે. આ ગુણધર્મ ધરાવતો ખાખરો છે અને એના જ બીજ પલાશને શિવલિંગી સાથે આપવામાં આવે તો અવશ્ય સંતાન પ્રાપ્તિ પણ થાય છે. સાથે સાથે કેસુડાથી સ્નાન કરવાથી આંખની દ્રષ્ટિ વધે છે અને ચામડીના રોગમાં પણ આપણને ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ તુલસી, એક જ તુલસીને એટલી બધી એક ઉપમા દેવી વનસ્પતિ તરીકે આપી. તુલસી શ્રી સખી શિવે પાપ હારિણી પુણ્ય દે નમો નારદનું તે નારાયણી નમઃ પ્રિય. એટલું બધું એને શું કામ કહેવામાં આવ્યું છે આપણા શાસ્ત્રમાં? એક ખાલી તુલસીનો છોડ આપણા ઘરમાં હોય તો બેક્ટેરિયા અને વાયરસની સામે ખાલી એના ઉપરથી હવા આપણા ઘરમાં આવે ને તો ઘરને પણ શુદ્ધ કરે છે અને બેક્ટેરિયા અને વાયરસને ક્યારે પણ એની અસર આવવા દેતો નથી. ત્યારબાદ ચણાની વાત કરવામાં આવી તો ચણા દ્વિદલ ધાન્યની અંદર કઠોળની અંદર મુખ્યત્વે ચણા છે. ચણાના ઉપયોગ આપણે શાક તરીકે કરીએ છીએ. ચણાનો ક્ષાર એટલે અત્યારે તો હવે ચણા નીકળી ગયા, પણ જ્યારે પોષ મહિનાની સિઝન હોય અને ઝાકર ખૂબ આવતી હોય છે ત્યારે કપડાં છે એ ચણાની ઉપર બિછાવી દેવામાં આવે એટલે ઝાકર અને ચણાના પાનમાંથી એક તત્વ એની અંદર આવે, એને ચણાનો ક્ષાર કહેવામાં આવે. એને પાણી તરીકે પણ ઉપયોગ કરી શકાય. 5 લીટર ક્ષારને એક બકડિયામાં નાખીને હલાવો તો એમાંથી એક પ્રકારનું ચણાનું મીઠું એટલે ચણાનો સૂકો ક્ષાર તૈયાર થાય. આ ક્ષારને નવસાર આપણે જવખારની અંદર નાખી અને ચણાના ક્ષારનો ઉપયોગ કરવામાં આવે તો અવશ્ય નાની મોટી પથરીઓનો નાશ કરવાવાળા એટલે આ ચણા છે. ત્યારબાદ બે પ્રકારની કરેણ, લાલ ફૂલની કરેણ અને પીળી કરેણ. આના મૂળની અંદર સોજાને નાશ કરવાનો એનો ગુણ છે. તો કોઈ જગ્યાએ સોજો હોય તો એને ચંદનની જેમ લીસોટી અને આને ત્યાં લગાડવામાં આવે તો સોજાનો પણ નાશ કરે છે. પણ વનસ્પતિ ઝેરી છે એટલે એનો ઉપયોગ કરતાં પહેલાં વિચાર કરવો જોઈએ. પછી ત્યારબાદ દુર્વા, દુર્વા એટલે કે ધ્રોકડ. ધ્રોકડ જે લોકોને હિમોફેલિયા નામનો રોગ હોય આવા દર્દીઓને ખાસ કરીને સાંજે પાણીની અંદર ધ્રોકડને પલાળી દેવામાં આવે અને સવારે પાણીનું સેવન કરવામાં આવે તો હિમોફેલિયાની અંદર ખાસ કરીને ડબલ્યુબીસીનો કાઉન્ટ ડાઉન થાય ને ડબલ્યુબીસીનો કાઉન્ટ ડાઉન થાય એટલે જે જગ્યાએ એને વાગે ત્યાં બ્લડ બંધ ન થતું હોય આવા દર્દીને કુવાડિયાના બીજની સાથે જો દુર્વાનો ઉપયોગ કરવામાં આવે તો હિમોફેલિયા જેવા રોગમાં પણ સરસ મજાનું આપણને પરિણામ મળતું હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી ભોય આંબલી, લીવર ટોનિકની સાથે સાથે આંતરડાને પણ શુદ્ધ કરવાવાળી એટલે ભોય આંબલી છે. એનો આખો પાઠ છે એ પ્રમાણે એની દવા બનાવવામાં આવે તો કમળાની અંદર એસજીપીટી અને બિલરુબિન એના વધારાનો જે ભાવ વધી ગયેલા હોય એને તાત્કાલિક કંટ્રોલ કરવાની તાકાત ભોય આમલી, ચિરાયતા એટલે કરિયાતું, અપામાર્ગ એટલે અઘેડો અને કડું, આ ચાર વસ્તુને ભેગી કરીને એના જેટલા વજનની અંદર સાકર નાખી અને એની અડધી અડધી ચમચીની સવાર, બપોર, સાંજ 2 દિવસ સેવન કરવામાં આવે તો અવશ્ય આપણે કમળામાંથી મુક્ત થાય છે. ત્યારબાદ લાસ્ટ નાગરમોથ, જેને નાગર પણ કહેવામાં આવે છે અને મોથ પણ કહેવામાં આવે છે. નાગરમોથ એટલે એક એવી વનસ્પતિ છે કે સુગંધી પણ છે અને સાથે સાથે એને રાસનાદિ ક્વાથની અંદર એનો ઉપયોગ કરવામાં આવે. રાસનાદિ ક્વાથ લઈ અને એની અંદર નાગરમોથનું ચૂર્ણ નાખીને સેવન કરવામાં આવે તો રક્તની શુદ્ધિ કરે છે. રૂમેટિઝમ, આર્થરાઇટિસ, ગાયક, ગ્રાગુટ અને યુરિક એસિડમાંથી પણ આપણને મુક્ત કરવાવાળી એક નાગરમોથ છે, પણ એને આખો એના પાઠ સાથે એનો ઉપયોગ કરવો જોઈએ. તો આ રીતે આજના આપણી શિબિરની અંદર સાહેબે વર્ણવેલી તમામ વનસ્પતિના પરિચયની સાથે સાથે આપણે વનસ્પતિના ગુણધર્મ સાથે આપણે આજે એના વિશે વાતો કરી છે. તો હું અમદાવાદથી ડૉક્ટર જયંત પુરોહિત. અસ્તુ.